જય માતાજી મિત્રો, આ ચાંદરમાં કેવી કુદરતી માયા ગોઠવી લીધો, કેવું અજવાળું કરે છે આખા આ નેડવાની આખા દુનિયાની અંદર, અને કેવું ગોઠવેલું છે જો મિત્રો, કુદરતી માયા જોરદાર જોઈ શકો છો. અને અજવાળું પણ જોરદાર છે, એના માટે તારો એના માથે ગ્રહ છે, જોઈ શકો છો. એટલું દૂર છે અને તારીઓ બાજુમાં તારો છે, જો મોટો જો તારો છે અને ચંદમો છે અને અજવાળું જોરદાર છે એનું, અને આખા વર્ષની અંદર અજવાળું કરે છે. આખી દુનિયાની અંદર આ ચાંદમાં અજવાળું કરે છે. એનું અજવાળું જો પેલું ઘરના ઘરના ગોળાના અજવાળા કરશે, જોરદાર છે. તો મિત્રો જો આગળ વીડિયો તમે ચાંદમાં પાસે વાદળ આવી રહ્યા છે ધોળા અને ધોળા તપ સફેદ વાદળ જોઈ શકો છો. આખા ચાંદમાં પાસે ધોળા તપ અને ધોળા ક્ષેત્ર વાદળ આવી રહ્યા છે અને વાદળને પેલા ચાંદમાને મેલીને અંદર લઈ જાય છે, પછી બૂરી નાખે છે, અજવાળું બંધ ઓલાઈ જાય છે. પછી વાદળ માથેથી વાદળ દૂર થાય ત્યારે ચંદ્રમાનું અજવાળું પાછું નીકળે છે. જુઓ મિત્રો, જે ચંદ્રમા બુરાઈ ગયો, વાદળ વાદળ ઉપર આવી ગયું. જો વાદળ ઉપર આવી ગયું, ચંદ્રમા વળી ફરીથી નીકળી શકે છે. વાદળ નીકળી ગયું અને વાદળ પાછળ પાછા આવી ગયા રહી છે. જોઈ શકો છો મિત્રો, મારો મનની અંદર હું તમને બતાવી રહ્યો છું. જો તો જુઓ મિત્રો આગળ વીડિયો આપણો તમને ચાંદમાં દેખાતો હોય છે, બરોબર. તો હવે પૂનમનો દિવસ આવી રહ્યો છે અને ચાંદમાની કોરે મોરે વાદળ પણ દેખાય છે. જોઈ શકો છો આખા આકાશની અંદર અજવાળું કરી ચૂકે છે અને એક અજવાળું પણ જોરદાર હોય છે, બધને જોરદાર દેખાય છે બધું. ખેતરની અંદર ખેતરમાં જોવું તો પાણી બધું હેડતું હોય દેખાય છે અને કે કુદરતની માયા છે. અને આખા અંદરમાં પણ મોટો પેલો છે. આ જુઓ, અને ચંદ્રમાની કોઈ મોરે વાદળ વાદળ જેવું દેખાય છે. તમને બતાવું છું મિત્રો, જો દેખાય છે તમને જો.
કેટલું પેલું છે, અજવાળું કરે કર્યું છે, જોઈ શકો છો. આખો મોટું વાદળ સાય દેખાતું પણ ચંદ્રમાં દેખાય છે. તો જો મિત્રો, આગળ વીડિયો. મિત્રો, આજે બનાવ્યો તો ચાંદમાનો રાત્રનો વીડિયો, બરાબર? અજવાળું કેવું કરે છે જો. તો આજે બનાવ્યો આટલો આજ વીડિયો આયરા બનાવ્યો હતો. ગુજરાતી માયા ગોઠવેલ છે અને જોરદાર અજવાળું લાગે છે આખા દુનિયાની અંદર. જોઈ શકો છો, અજવાળું તમને દેખાતું છે અને આ જોરદાર અજવાળું એનું છે. તો મારો વીડિયો આવા નવા આવતા રહેશે. વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરો. તો જય માતાજી, જય દ્વારકાધીશ.